જય શ્રી કૃષ્ણ મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે પણ હું અમથાભાઈના કોમેડી વિડીયોમાં શૂટિંગ કરવા આવી ગઈ છું અને બહાર શૂટિંગ શરૂ છે અને હું અહીંયા ખાઈ છું સાબુદાણાનો બોલ. કપાસે પણ આ ખવાય નથી જડી. એમીને અહીંયા વૈયા નથી પેન્સિલ અહીંયા જોરી હમે બાય એમુને જોતી છે પેન આલે. હેલો મિત્રો, તો શૂટિંગમાંથી ફ્રી થઈ ગયા છે. તો મારે શ્રાવણ મહિનો છે તો હું ફરાળ કરું છું. તો ફરાળમાં છે બટેકા, ઠંડી ઠંડી છાશ. મને આજે બહુ જ માથું દુખે છે તો હવે સૂઈ જવું છે. તો શૂટિંગમાંથી વહી આવી. તો આજે વીડિયો બનાવવા ગયા હતા અમથાભાઈની કોમેડીમાં વીડિયો. તો મજા આવે કોમેડી વીડિયો બનાવવાની મને તો. અમથાભાઈની કોમેડીમાં કૃષ્ણા ડિજિટલ કોમેડી વીડિયો એમાં જાજો અને એમાં અમારો વીડિયો આવશે. તો પહેલો વીડિયો મારો છે રક્ષાબંધનમાં હું અમથાભાઈની બેન બનીશું, તો પહેલો એ મારો વીડિયો આવશે એટલે જોજો જરૂર. આવી ગયેલો છે કૃષ્ણા ડિજિટલ કોમેડી, એમાં તમે વીડિયો જોઈ લેજો. સારું, બાય.